અયોધ્યાના રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ રામલલાનો અભિષેક થવાનો છે. આ પહેલા પણ રામલલાના ઘણા ફોટા viral થયા છે. જ્યાં બીજી તરફ અયોધ્યામાં રામલલાના અભિષેકની તૈયારીઓ અંતિમ ચરણમાં પહોંચી ગઈ છે અને મંદિર સહિત આખી અયોધ્યા નગરીને શણગારવામાં આવી છે. સાથે જ તેને ધ્યાનમાં રાખીને સમગ્ર અયોધ્યામાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મહત્વનું છે કે અયોધ્યામાં આજે અને કાલે રામલલાના દર્શન નહીં થાય. હવે 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા બાદ જ દર્શન થઈ શકશે. તો ગર્ભગૃહને 81 કળશોમાં ભરીને વિવિધ નદીઓના પાણીથી શુદ્ધ કરવામાં આવ્યા, તો વાસ્તુ શાંતિ વિધિ પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત રામલલાની મૂર્તિમાં ફલાધિવાસ પણ કરવામાં આવ્યો અને આ બધાની વચ્ચે મંદિરને ફૂલોથી શણગારવામાં આવી રહ્યું છે. ફૂલો અને લાઇટ્સના શણગારથી હાલ આખું અયોધ્યા રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.